નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Vraj E-education ચેનલમાં. ગઈ વખતે તમે ચેપ્ટર નંબર એક ચિત્રકલાનો ચિત્રકલાના સાધનોની ઓળખ અને તેનો ઉપયોગ, તેમાં પ્રસ્તાવના, પેન્સિલ, રબર, રંગ, પીંછી, ડીશ વગેરે જેવા સાધનો વિશે ઓળખ અને તેનો ઉપયોગ મેળવ્યો હતો. હવે આપણે કંપાસ બોક્સના સાધનોની ઓળખ અને તેનો ઉપયોગ મેળવવાનો છે. તો તે કંપાસ બોક્સના સાધનોની ઓળખ અને તેના ઉપયોગમાં જેવું તમને દેખાઈ રહ્યું છે કે આપણી પાસે પ્રથમ એવું સાધન છે માપપટ્ટી. ચિત્ર દોરવા માટે જેટલી રેખા અને રંગ જોઈએ તેવી જ રીતે ચિત્ર દોરવા માટે પેન્સિલ જેમ જોઈએ એવી રીતે માપપટ્ટી પણ ખૂબ જ જરૂરી છે. તો તે માપપટ્ટીવાળીમાં આપણે માહિતી મેળવીએ કે કંપાસ બોક્સમાં નાની માપપટ્ટી આવે છે, જેમાં ઝીરોથી છ ઇંચ તથા ઝીરોથી પંદર સેમીના માપ દર્શાવેલા હોય છે. તો આ એમસીક્યુમાં પૂછાતો સૌથી વધારે પ્રશ્ન છે કે કંપાસ બોક્સમાં જે ફૂટપટ્ટી આવે છે તે કેટલા ઇંચ તથા કેટલા સેમીની હોય છે? તો ઝીરોથી છ ઇંચ તથા ઝીરોથી પંદર સેમીની હોય છે. આગળ જોઈએ. આગળ તો કે વિદ્યાર્થીઓએ સેન્ટીમીટરના માપનો ઉપયોગ કરવાનો હોય છે. આપેલા માપ પ્રમાણે સીધી રેખા દોરવા માપપટ્ટીનો ઉપયોગ થાય છે. મોટી માપપટ્ટીમાં ઝીરોથી બાર ઇંચ તથા ઝીરોથી ત્રીસ સેમીના માપ દર્શાવેલા હોય છે. સામાન્ય રીતે ચિત્ર દોરવા માટે તમારે મોટી માપપટ્ટીનો ઉપયોગ કરવો જોઈએ. તો તે માપપટ્ટીની પછી આપણે કંપાસ બોક્સના સાધનોમાં પહેલું એવો સાધન આવે છે કાટકોણ ત્રિકોણ, સેટ સ્ક્વેર. તો કંપાસ બોક્સમાં કાટકોણ ત્રિકોણ આપેલ હોય છે. કાટકોણ ત્રિકોણમાં એક ખૂણો નેવું અંશ એટલે નાઇન્ટી ડિગ્રીનો અને બાકીના બે ખૂણા ફોર્ટી ફાઇવ ડિગ્રી એટલે પિસ્તાલીસ અંશના હોય છે. આ માપના ખૂણા દોરવા આ સાધનનો ઉપયોગ થાય છે, એટલે કે કાટકોણ ત્રિકોણ. તમને અહીં તેનું ચિત્ર આપેલું છે અને તે વિશે તમે બધા જાણો જ છો, કારણ કે તમે બધા રોજબરોજના ઉપયોગમાં તેને ઉપયોગ લો જ છો. ગણિતમાં પણ તેને સૌથી વધારે ઉપયોગમાં લો જ છો, એટલે તમને ખબર હોય જ. તો ચાલો આપણે આગળનો સાધન જોઈએ. તો આપણું નેક્સ્ટ સાધન છે બીજા નંબરનું લઘુકોણ ત્રિકોણ. એનું નામ પણ સેટ સ્ક્વેર છે, પરંતુ તેના ગુણધર્મો અલગ છે. હા, તેના ગુણધર્મો અલગ છે.
કે કંપાસ બોક્સમાં રહેલા આ સાધનમાં ત્રણેય ખૂણાના માપ અલગ અલગ હોય છે. અનુક્રમે એક ખૂણો નાઇન્ટી ડિગ્રી નેવું અંશનો કાટખૂણો, બીજો ખૂણો થર્ટી ડિગ્રી ત્રીસ અંશનો અને ત્રીજો ખૂણો સિક્સટી ડિગ્રી સાહીઠ અંશનો હોય છે. તેથી આ સાધનને લઘુકોણ ત્રિકોણ કહે છે. તેની વારીમાં તમે જાણો જ છો, ઝીરોથી નેવું અંશની વચ્ચેના માપના ખૂણાને લઘુકોણ કહે છે અને તેટલા માપના ત્રિકોણને લઘુકોણ ત્રિકોણ કહે છે. તો આ તેવું એક સાધન છે. આ ખૂણાના માપ લેવા આ સાધનનો સીધો ઉપયોગ થાય છે, જે તમે અહીં બાજુમાં જોઈ શકો છો. તેની પછી આવે છે કોણ માપક એટલે પ્રોટ્રેક્ટર. આ અર્ધગોળાકાર સાધન ઉપર ડાબેથી જમણી તરફ અને જમણેથી ડાબી તરફ અનુક્રમે ઝીરો ડિગ્રીથી વન એટી ડિગ્રી, ઝીરો અંશથી એકસો એંસી અંશ ખૂણાના માપ લખેલા હોય છે, એટલે અંશ લખેલા હોય છે. તમે અહીં જોઈ જ શકો છો. અહીં જમણેથી ડાબી તરફ અને ડાબેથી જમણી તરફ, એટલે ઉપરની સાઈડ ને નીચેની સાઈડ, એ તો તમને બધાને ખબર જ છે. ત્યાં ઝીરોથી એકસો એંસી અંશના માપ દર્શાવેલા હોય છે અને તે સાધન તમે અવારનવાર ઉપયોગમાં લેતા હોવ છો, એથી તમને ખબર જ હશે. પરંતુ એમાં સૌથી મોસ્ટ આઈએમપી હોય તો આ અંડરલાઇન કરેલી લીટી, કે કોઈપણ માપનો ખૂણો દોરવા માટે કે દોરેલા ખૂણાનું માપ જાણવા માટે આ કોણ માપકનો ઉપયોગ થાય છે. તેની પછી આવે છે કંપાસ એટલે કે પરિકર, જેને ઇંગ્લિશમાં કંપાસ સેલ્ફ સેન્ટરિંગ કહેવામાં આવે છે. તો ચાલો હવે તેની વારીમાં આપણે માહિતી મેળવીએ. કંપાસ, કંપાસ સેલ્ફ સેન્ટરિંગ, કે આ સાધન વર્તુળ દોરવા માટેનું સાધન છે. આ સાધનમાં પેન્સિલ ભરાવી જે ત્રિજ્યાનું માપનું વર્તુળ દોરવું હોય તેટલા માપ પર કંપાસની અણી ઝીરો ઉપર અને પેન્સિલની અણી નક્કી કરેલા માપ ઉપર મૂકી માપ લેવું. કાગળ ઉપર આ માપ પ્રકારે વર્તુળ દોરવું. વર્તુળ દોરતી વખતે કાગળને ગોળ ન ફેરવવો, વર્તુળ દોરવા કંપાસને જ ગોળ ફેરવવો. અમુક લોકો કરતા હોય છે ને કે કંપાસને બદલે કંપાસ સીધો રાખે અને કાગળને ગોળ ગોળ ફેરવે. તમે તેમ કરો કે આમ કરો, વર્તુળ તો દોરાવાનું જ છે. અને પરિકર એટલે કે કંપાસ, કંપાસ સેલ્ફ સેન્ટરિંગ, એનો ઉપયોગ કરતા કોને ન આવડે? તેમાં પેન્સિલ ભરાવવાની એક જગ્યા હોય છે, જે તમને અહીં દેખાઈ જ રહી છે.
તેટલી તમારે જેટલી ત્રિજ્યાનું વર્તુળ દોરવું છે તેટલી ત્રિજ્યા લેવાની. પછી જેનો અણીવાળો ભાગ છે એ કેન્દ્ર ઉપર મેકવાનો અને આ પેન્સિલવાળા ભાગને ફેરવવાનો. આ અણીવાળો ભાગ એમનેમ રાખવાનો, અથવા તો તમે કાગળને ગોળ ફેરવો તો પણ વર્તુળ દોરી જ શકાય છે. તો આ હતું પરિકર. હવે પરિકર જેવો જ દેખાતું એક સાધન આવે છે વિભાજક, જે મોટા ભાગે તમે જ્યાં સુધી દસમામાં ન આવો, દસમા સુધી તમે જ્યોમેટ્રી બોક્સ લો છો તેમાં બધા સાધન આવે છે, પરંતુ તેમાં વિભાજક એટલે કે આનો ઉપયોગ તમે કદી નહીં કર્યો હોય કે તમારે ભણવામાં આવતું પણ નહીં હોય. તેનો ઉપયોગ દસમાના પછીના ધોરણોમાં થાય છે. આપણે તેનો પરિચય લેવો આવશ્યક છે, માટે તેનો પરિચય લઈએ. વિભાજક, ડિવાઈડર. તો કંપાસ બોક્સમાં રહેલા બે અણીવાળા સાધનને વિભાજક એટલે કે દ્વિભાજક પણ કહેવાય, ડિવાઈડર. એનું નામ જ છે વિભાજક, એટલે કે બે ભાગ કરવા. બે રેખા વચ્ચેનું માપ જાણવા તથા આપેલા માપનો બીજો ખૂણો માપવા માટે આ સાધનનો ઉપયોગ થાય છે. તો અહીં આપણે આ ચેપ્ટર પૂરું થાય છે. ચાલો હવે તેનું સ્વાધ્યાયનું સોલ્યુશન જોઈએ. તો અહીં આપણને આ પાઠનું સ્વાધ્યાય આપેલું છે, જેમાં માત્ર પાંચ એમસીક્યુઝ પણ છે. પણ આપણે પરીક્ષામાં આના ચેપ્ટરમાંથી ઘણા બધા એમસીક્યુ આવતા હોય છે, ઘણા બધા એસાઇનમેન્ટમાં હોય છે, વિવિધ દર્પણ કે એવા પુસ્તિકામાં હોય છે. તો હું ટૂંક સમયમાં આ પાંચ કરતાં વધારે અને પહેલા ચેપ્ટરને આઈએમપી એવા હું એમસીક્યુઝ લઈને આવીશ. અને જો તમારા વિદ્યાર્થી મિત્રોનો સહાય રહ્યો તો હું દરેક ચેપ્ટરના આવા વધારેમાં વધારે એમસીક્યુ લાવવાનો પ્રયાસ કરીશ. ચાલો અત્યારે આપણે આના સ્વાધ્યાયનું સોલ્યુશન જોઈએ. તો તેમાં તમને અહીં પહેલો પ્રશ્ન આપવામાં આવેલ છે કે છાયા પ્રકાશ કરવા માટે કયા ગ્રેડની પેન્સિલ વધુ વપરાય છે? આપણે વિડીયોના પહેલા પાર્ટમાં જોઈ ગયા, છાયા પ્રકાશ કરવા માટે એચ સિરીઝની પેન્સિલ વપરાય છે. બીજો પ્રશ્ન એવો છે કે કઈ સિરીઝની પેન્સિલનો ઉપયોગ ઇજનેરી શાખામાં કરે છે? ધ્યાન રાખજો, આ ખૂબ જ આઈએમપી એમસીક્યુ છે અને આની વરીમાં મેં તમને પહેલા વિડીયોમાં પણ કહ્યું હતું. તો એચ સિરીઝ. એની પછીનો આપણી પાસે ક્વેશ્ચન છે કે કંપાસ બોક્સમાં આપેલી માપપટ્ટી કેટલા સેન્ટીમીટરની હોય છે? મેં તમને વિડીયોની શરૂઆતમાં જ જણાવી દીધું, પંદર સેન્ટીમીટર. અહીંયા સેન્ટીમીટર ના હોય, ઇંચમાં આપેલું હોય તો ઝીરોથી છ ઇંચ. એની પછીનો આપણે ક્વેશ્ચન છે કે નાઇન્ટી ડિગ્રી નેવું અંશનો ખૂણો બનાવવા કંપાસમાં આપેલા કયા સાધનનો ઉપયોગ કરીશું? તો મેં હું તમને એક વાત કહું, તમારે જ્યારે નેવું અંશના ખૂણાનું માપ શોધવા જે સાધનનો અથવા તો લઘુકોણ એનું સાધનનું આપણે યાદ રાખવું હોય તો તમારે તેનું ત્રિકોણ ગણિતમાં જે આવે છે તે ત્રિકોણ યાદ રાખવાનું. જેમ કે નેવું અંશનો ખૂણો બનાવવાનું સાધન, તો નેવું અંશના ખૂણાને શું કહેવાય? કાટકોણ. તો તેનો જવાબ આવે કાટકોણ. પછી લઘુકોણ એટલે તમને ઝીરોથી નેવું અંશની વચ્ચે કોઈ પણ માપ કે આ માપનો ખૂણો બનાવવો હોય તો તો તેમાં તમારે લઘુકોણ લખવાનું. હવે એવી જ રીતે કોઈ પણ અંશને અંશના માપનો ખૂણો બનાવવો હોય અથવા તો વર્તુળનો ખૂણો કે અંશના માપનો ખૂણો ચેક કરવો હોય તો તેમાં શું આવશે? હા, કોણ માપક એટલે પ્રોટ્રેક્ટર. હવે એની પછી છેલ્લો ક્વિઝ છે કે કોઈ પણ માપનો ખૂણો માપવા કે દોરવા કયા સાધનનો ઉપયોગ થાય છે? હજી હું હમણાં જ કહી રહ્યો, કોણ માપક. તો મિત્રો, અહીં આપણું ચેપ્ટર પૂરું થાય છે. હવે મળીશું આપણે આવતા વિડીયોમાં, જેમાં આપણે ચેપ્ટર નંબર ટુ જોઈશું કે જે છે ચિત્રકલાના મૂળ તત્વો, જેની અંદર આપણે ચિત્રકલાના વિવિધ પ્રકારના તત્વો વિશે જાણીશું, જેની વારીમાં તમે અગાઉના ધોરણોમાં જાણ્યા જ હશો. તો હવે હું વિડીયોનો અંત કરું છું. આનાથી વધારે એમસીક્યુઝ જો મને મળશે તો હું તેને યુટ્યુબમાં મારી આ ચેનલમાં શેર જરૂર કરીશ. તમે આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને લાઈક કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં, જેનાથી બીજા તમારા મિત્રોને પણ આ જ્ઞાન મેળવવાનો અવસર મળે. તો અસ્તુ.